ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ. હાલમાં રજૂ થયેલા રાજ્યના બજેટમાં મત્સ્યોદ્યોગ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેનાથી નાના માછીમારોની આર્થિક સામાજિક ઉન્નતિ થશે. તારીખ એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી દાંડી સી ફૂડ ફેસ્ટિવલ ચાલશે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે ત્રિદિવસીય દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસ પ્રારંભ કરાવ્યો હતો. ફેસ્ટિવલ એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલનારા ફેસ્ટિવલમાં સી ફૂડ, સમુદ્ર વાનગીઓના કુલ પિસ્તાળીસ સ્ટોલ ઊભા કરાયા છે. આ પ્રસંગે વનમંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે સામાન્ય રીતે દરિયા કિનારા પર વિવિધ પ્રકારના ફેસ્ટિવલ યોજાતા હોય છે, પરંતુ સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવું એક મહત્વપૂર્ણ પગલું છે. GUJRAT માં પ્રથમ વખત દાંડી ગામના બીચ પર આ પરંપરા શરૂ થઈ રહી છે. વધુમાં તેમણે કહ્યું કે દરિયાકાંઠા પર વસવાટ કરતા લોકોના જીવન અને રોજગાર માટે દરિયો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ક્લાઇમેટ ચેન્જના કારણે જે લોકો દરિયો ખેડવા માટે જઈ શકતા નથી, એમના માટે GUJRAT સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝીંગાની ખેતી શરૂ કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેનાથી તેઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરી શકે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મત્સ્યોદ્યોગ માટે એક સ્વતંત્ર મંત્રાલયની સ્થાપના કરી છે. એનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે આ વિભાગ માછીમારોના હિતમાં કાર્યરત છે. આ વર્ષે રજૂ થયેલા બજેટમાં પણ મત્સ્ય ઉદ્યોગ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેનાથી નાના માછીમારોની આર્થિક સામાજિક ઉન્નતિ થશે. આ પ્રસંગે SURAT મત્સ્યોદ્યોગ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર કિરીટ આર પટણી, સીબા નિયામક કુલદીપભાઈ લાલ, મત્સ્ય ઉદ્યોગ નાયબ નિયામક બિંદુબેન પટેલ, અગ્રણી કુલદીપસિંહ અને અંકુર પટેલ, SURAT ડિસ્ટ્રિક્ટ એક્વાકલ્ચર એસોસિએશનના પ્રમુખ પ્રદીપભાઈ નાવિક, કોર્પોરેટર કૃણાલભાઈ સેલર, અશોકભાઈ રાંદેરિયા સહિત મોટી સંખ્યામાં નાગરિકો અને પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચાલ કૃણાલભાઈ, શું કહેશો, આજે ફેસ્ટિવલનું આખું આયોજન કઈ રીતનું સમગ્ર આયોજન?
ઓલપાડ તાલુકાના દાંડી ગામે GUJRAT માં પહેલીવાર સી ફૂડ ફેસ્ટિવલ થઈ રહ્યો છે. આ સી ફૂડ ફેસ્ટિવલ પાછળનું કારણ એ છે કે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દાંડી ગામ જે ઓલપાડ તાલુકાનું છે, દાંડી ગામના દરિયા કિનારાનો વિકાસ થાય, અહીંયાના માછીમાર સમાજ મોટી સંખ્યામાં હોય છે, તે સમાજનો એક રોજગારી મળે અને આ સમાજ પણ ઇકોનોમિકલી આગળ આવે તે હેતુ છે મુખ્ય ઉદ્દેશ્ય. અને આ દાંડી જે બીચ છે તે સુરતીઓને એક નવું નજરાણું મળે, સહેલાણીઓ માટે એક નવું સ્થળ મળે, પ્રવાસન સ્થળ, તે મુખ્ય ઉદ્દેશ્ય છે. જેના કારણે Surat aquaculture farmers producer organisation દ્વારા આ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એકવીસ, બાવીસ, ત્રેવીસ ત્રણ દિવસ થવાનો છે અને ખાસ વિશેષમાં એ વાત છે કે ત્રણ દિવસમાં પ્રથમવાર એર પેરામીટર પેરામોટર શો અહીંયા થાય થઈ રહ્યો છે અને પેરાગ્લાઇડિંગ પણ અહીંયા થઈ રહ્યું છે.
આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યું? આજથી પ્રારંભ કરાયો છે અને સુરતીઓને શું કહેશો ખાસ કરીને?
આજના જે સી ફૂડ ફેસ્ટિવલ છે, જે મુકેશભાઈ પટેલ મંત્રીશ્રીના વરદ હસ્તે લોકો માટે, જનતા માટે ખુલ્લો મુકાયો હતો. આ કાર્યક્રમમાં મત્સ્ય ઉદ્યોગના અધિકારીશ્રીઓ, અહીંયા આ ઓલપાડના આગેવાનશ્રીઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં સુરતીઓ અને ઓલપાડના ગામજનોએ અહીંયા લાભ લીધો હતો અને મજા માણી છે.
કેટલા સ્ટોલો છે અને કે કે પ્રકારની વાનગીઓ એ ઉપલબ્ધ છે?
ટોટલ પિસ્તાલીસ સ્ટોલો છે, જેમાંથી મુખ્યત્વે પાંત્રીસથી વધુ સ્ટોલ સી ફૂડના છે, કારણ કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે સી ફૂડ લોકોમાં પ્રમોટ થાય, જેના કારણે સી ફૂડના પાંત્રીસથી વધારે સ્ટોલ છે. થોડા ઘણા સ્ટોલ વેજીટેરિયનના પણ છે અને થોડા ઘણા સ્ટોલ એ ઈના માટે પણ રાખ્યા છે.
આપનું નામ?
મારું નામ મિનલ રાણા. અમે અમેરિકાથી આવીએ છીએ. વીસ વર્ષથી અમે યુએસમાં છે અને પહેલી વાર અમને આવો હોમ સ્ટાઇલ સી ફૂડનો ટેસ્ટ અહીંયા ખાવા મળ્યો. બહુ જ ફાઇન હતું બધું, ઓર્ગેનાઇઝેશન ખૂબ જ સરસ છે અને અહીંયા કિડ્સ માટે કેરોકે સિંગિંગ, કોઈ પણ બોર થાય, બધા એજ ગ્રુપ માટે બહુ જ ફાઇન અહીંયા ઓર્ગેનાઇઝેશન કર્યું છે અને ફૂડ તો આઉટસ્ટેન્ડિંગ છે.
તમને ક્યારે ખબર પડી કે આ ફેસ્ટિવલ છે આજે?
અમે ઇન્સ્ટાગ્રામ પર જોયું બે દિવસ પહેલાં અને સ્પેશિયલી અમે બધું અરે- અ, અ, અમારું અરેન્જમેન્ટ કરીને આજે અહીંયા સ્પેશિયલ આવ્યા છે.
તમે કઈ જગ્યાએ રહો? GUJRAT માં કઈ જગ્યાએ રહો છો?
અમે રહીએ છીએ SURAT.
ને બિલીમોરા બિલીમોરાથી આવ્યા છે.
અમે મેરેજમાં આવ્યા હતા, પણ અહીંયા અમે સ્પેશિયલ આવ્યા છીએ.
ખાસ કરીને ફૂડ વિશે શું કહેશો SURAT ના?
SURAT નું ફૂડ તો.
SURAT નું ફૂડ એટલે સૌથી બેસ્ટ, તમને બીજે કશે નહીં મળે. અને અમે લિસ્ટ બનાવીને આવ્યા હતા, પણ અમારી બધી વિશેસ અહીંયા પૂરી થઈ ગઈ ફૂડ ખાવા માટે.